નમસ્કાર મિત્રો, આજે એક નવા નિબંધ સાથે આપની સમક્ષ ઉપસ્થિત થયો છું. આજનો નિબંધ છે જળ એ જ જીવન, પાણી એ જ જીવન છે. આ નિબંધ આપને ધોરણ દસ, ધોરણ બાર એટલે કે એચએસસી બોર્ડ, આ ઉપરાંત કોલેજમાં ગયા પછી પણ કદાચ કોઈ નિબંધ સ્પર્ધા હોય, વક્તૃત્વ સ્પર્ધા હોય તેમાં ઉપયોગી થશે અને સાથે સાથે જે મિત્રો શિક્ષક બનવા માંગે છે, ટેટ ટાટની એક્ઝામ આપવા માંગે છે એવા વિદ્યાર્થી મિત્રોને પણ કે જીપીએસસીના વિદ્યાર્થી મિત્રો માટે પણ ઉપયોગી થાય એટલું સરસ કોન્ટેન્ટ આ નિબંધમાં આપ્યું છે. તો શરૂ કરીએ આજનો નિબંધ, જળ એ જ જીવન. જળ એ કુદરત તરફથી મળેલ અનમોલ ભેટ છે. જળ એ જ જીવન છે એમ કહેવામાં કોઈ અતિશયોક્તિ નથી. પાણી આ ધરતી પરના મનુષ્ય સહિત તમામ જીવસૃષ્ટિ માટે અમૃત સમાન છે. પાણી વગર પૃથ્વીના કોઈ પણ સજીવનું જીવન સંભવ નથી. આપણે કદાચ ખોરાક વગર થોડાક દિવસ જીવી શકીએ, પણ પાણી વગર નહીં. પાણી જ આપણી પૃથ્વીનું અમૂલ્ય ધરોહર છે. જો એને કાળજીપૂર્વક ઉપયોગ કરવામાં ન આવશે અને તે દૂષિત થતું રહેશે, તેનો બેફામ બગાડ થતો રહેશે, તો જળ સંકટને કારણે સમગ્ર પૃથ્વી નાશ થઈ શકે છે. સાચું જ કહેવાયું છે કે જલ હૈ તો કલ હૈ. No water no life, no blue no green. પૃથ્વી પર એકોતેર ભાગ એકોતેર ટકા ભાગમાં પાણી છે, તેથી પૃથ્વીને બ્લુ પ્લેનેટ પણ કહેવામાં આવે છે. આ પૃથ્વી પર જે એકોતેર ટકા પાણી છે તેમાંથી સત્તાણું પોઈન્ટ વીસ ટકા પાણી દરિયામાં આવેલું છે, જે પીવા યોગ્ય નથી. આ ધરતી પર બે પોઈન્ટ પંદર ટકા પાણી બરફ રૂપે રહેલ છે, ઝીરો પોઈન્ટ એકસઠ ટકા ભૂગર્ભમાં રહેલ છે. પૃથ્વી પર આવેલ જળાશયોમાં zero point zero zero nine ટકા પીવાલાયક પાણી રહેલ છે. ઝીરો પોઈન્ટ ઝીરો આઠ ટકા આંતરિક સમુદ્રમાં, zero point zero zero five percentage માટીમાં ભેજના સ્વરૂપે અને zero point zero zero one ટકા વાતાવરણમાં ભેજ રૂપે તથા નદીઓમાં zero point zero zero one percentage પાણી આવેલ છે. પૃથ્વી પર પાણીનો અખૂટ જથ્થો છે, પણ પૃથ્વી પર રહેલ કુલ પાણીના જથ્થામાંથી સત્તાણું ટકા પાણી ખારું છે. માત્ર ત્રણ ટકા જ પાણી આપણે પીવા લાયક છે, જે પીવા યોગ્ય નથી. સત્તાણું ટકા જે છે તે પીવા યોગ્ય નથી, માત્ર ત્રણ ટકા જ પાણી પીવા યોગ્ય છે, જેમાંથી બે ટકા પાણી તો જમીન અને વાતાવરણમાં રહેલ ભેજના સ્વરૂપે તથા બરફ સ્વરૂપે રહેલ છે. એટલે કે ખરેખર જોઈએ ને તો આ પ્લેનેટ ઉપર, આ પૃથ્વી ઉપર માત્ર એક ટકા પાણી જ માણસના પીવાના ઉપયોગમાં આવે એવું છે.
પૃથ્વી પર વસતા બધા જ જીવો માટે જીવિત રહેવા માટે વાયુ પછી પાણી જ બીજી સૌથી આવશ્યક જરૂરિયાત છે. પાણી પીવા માટે ઉપયોગી છે. તે સિવાય નાહવા, કપડાં વાસણ ધોવા, ઘર ગાડી સાફ કરવા, પશુ પક્ષીઓને પીવા માટે, બગીચામાં છોડ તથા વૃક્ષો માટે ખૂબ જ ઉપયોગી છે. આ ઉપરાંત કૃષિમાં સિંચાઈ માટે તથા ઉદ્યોગોમાં ખૂબ જ મોટા પ્રમાણમાં પાણીનો ઉપયોગ થાય છે. પૃથ્વી પર જ્યારથી જીવનની શરૂઆત થઈ ત્યારથી જ પાણી ખૂબ મહત્વપૂર્ણ છે. તેથી આ દુનિયાની મોટાભાગની સંસ્કૃતિ નદી કિનારે વિકસી હતી. ભારતના મોટાભાગના શહેરો પણ નદી કિનારે જ આવેલા છે. આ શહેરોના વિકાસમાં નદીઓનો મહત્વનો ફાળો છે. આ વાતને ધ્યાનમાં રાખીને સંયુક્ત રાષ્ટ્રસંઘે દર વર્ષે બાવીસ માર્ચના દિવસે વિશ્વ જળ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. આજકાલ વિશ્વના દેશો દ્વારા ચંદ્ર અને મંગળ ગ્રહ ઉપર પાણીની શક્યતા તપાસવામાં આવે છે. વૈજ્ઞાનિકો ત્યાં જીવનની શોધ કરી રહ્યા છે. પણ મુખ્ય બાબત એ છે કે પાણી વગર જીવન શક્ય નથી. તેથી આપણે કહી શકીએ કે જળ એ જ જીવન છે. સમુદ્રના પાણી જે બાષ્પીભવન થઈ વાદળ બને છે અને એ વાદળ ઠંડા ક્ષેત્રમાંથી પસાર થાય ત્યારે તે વરસાદ સ્વરૂપે વરસે છે. આ વરસાદ જ પૃથ્વી પરના જલાશયો અને નદીઓને ફરીથી ભરી દે છે. ભૂગર્ભ જળનું સ્તર ઊંચું લાવે છે. વરસાદ જ પીવાના પાણીનો મુખ્ય સ્ત્રોત છે. આહાર શૃંખલાનો આધાર પણ અપ્રત્યક્ષ રીતે પાણી પર છે. આમ તમામ જીવસૃષ્ટિ માટે પાણી ખૂબ જ ઉપયોગી છે. આજના આ ઔદ્યોગિક યુગમાં ઉદ્યોગોને પણ વિવિધ પ્રક્રિયામાં ખૂબ જ મોટા પ્રમાણમાં પાણીની જરૂર પડે છે. પાણી વગર સિંચાઈ શક્ય નથી. સિંચાઈ વગર ખેતીની ઉત્પાદકતા ઘટી જાય છે અને જગતને ભૂખમરાનો સામનો કરવો પડે છે. ખેતી વગર ભારતની જનસંખ્યાને જે આટલી મોટી છે, અનાજ ક્યાંથી ઉપલબ્ધ કરાવવું? આમ પાણી આપણને ખૂબ જ ઉપયોગી છે. તેના વગર જીવનની કલ્પના કરવી જ નકામી છે. જલ હી જીવન હૈ, બિના જલ કે જીવન કી કલ્પના ભી મુશ્કેલ હૈ. જેમ વર્ષો પસાર થઈ રહ્યા છે તેમ તેમ ભારત સહિત સમગ્ર વિશ્વમાં પીવાના પાણીનું સંકટ ઘેરું બનતું જાય છે. વિશ્વ આર્થિક મંચ નામની સંસ્થાના એક રિપોર્ટ પ્રમાણે વિશ્વભરના પંચોતેર ટકાથી વધારે વધારે લોકોના પીવાના શુદ્ધ પાણી મળવાની સમસ્યા ભોગવી રહ્યા છે. ભારતના મોટાભાગના શહેરોમાં પીવાના પાણીની સમસ્યા મોં ફાડીને ઊભી છે. નીતિ આયોગના બે હજાર અઢારના અહેવાલ પ્રમાણે ભારતના મોટા શહેરો જેવા કે દિલ્હી, ચેન્નઈ, હૈદરાબાદ વગેરેમાં ઈસવીસન બે હજાર વીસ સુધીમાં ભૂગર્ભ જળની સપાટી શૂન્ય લેવલ પર આવી જશે, જેને કારણે આશરે વીસ કરોડથી વધારે લોકોને અસર થશે.
ઈસવીસન બે હજાર ઓગણીસમાં ચેન્નઈમાં પાણીની એવી તંગી ઊભી થઈ હતી કે જેને કારણે ચેન્નઈમાં ટ્રેનના ટેન્કરો દ્વારા પહોંચાડવામાં આવી રહ્યું હતું. ચેન્નઈમાં પાણીના યોગ્ય વ્યવસ્થાપનના અભાવે ભૂગર્ભ જળ પૂરું થઈ ગયું છે. આજે પણ આજના પેપરમાં છે કે જેમાં હૈદરાબાદની અંદર ટેન્કરોથી પાણી સપ્લાય થઈ રહ્યું છે અને એમાં મોટાભાગનું પાણી લાગવગના ધોરણે ઉદ્યોગોને અને મોટા મોટા હોટલોને મળી રહ્યું છે એવી ફરિયાદ કરવામાં આવી છે. તે બતાવે છે કે હૈદરાબાદમાં જળ સંકટ છે. ઓછો વરસાદ પણ જળ સંકટ માટે જવાબદાર પરિબળ છે. પીવાના પાણીની વધતી જતી સમસ્યાને પહોંચી વળવા માટે ભારત સરકારે જળ શક્તિ મંત્રાલય નામે એક નવું ખાતું પણ શરૂ કરવામાં આવ્યું છે, જે તમે સામે જોઈ શકો છો. આ મંત્રાલયનું ધ્યેય ઈસવીસન બે હજાર ચોવીસ સુધીમાં બધા જ ઘરે શુદ્ધ પીવાનું પાણી પાઇપલાઇન વડે પહોંચાડવાનું છે. ડબ્લ્યુએચઓના એક અહેવાલ પ્રમાણે એક વ્યક્તિ દરરોજ પીવા તથા પોતાના શરીરની સ્વચ્છતા માટે ચોવીસ લીટર પાણીનો ઉપયોગ કરે છે. આ સિવાય અન્ય કાર્યોમાં પણ પાણીનો ઉપયોગ કરે છે. નીતિ આયોગના જૂન બે હજાર અઢારના અહેવાલ પ્રમાણે ભારતમાં સાહીઠ કરોડ લોકો પાણીની તંગી અનુભવી રહ્યા છે. પંચોતેર ટકા લોકોના ઘરે પીવાના પાણીની લાઈન નથી. સિત્તેર ટકા પાણી દૂષિત થઈ ગયું છે. ભારત પાણીની ગુણવત્તા બાબતે એકસો બાવીસ દેશોની યાદીમાં એકસો વીસમાં ક્રમે છે. આ આંકડો દર્શાવે છે કે ભારતમાં ગુણવત્તાયુક્ત પીવાનું પાણી સૌને મળી રહ્યું નથી. ભારતમાં ચોપન ટકા કૂવામાં જળસ્તર ઘટી ગયું છે, જે બતાવે છે કે ભારતમાં ભૂગર્ભ જળસ્તર પણ ઘટી રહ્યું છે, જે હજી વિકરાળ સ્વરૂપ ધારણ કરી શકે છે. પાણીની આ સમસ્યા ઉદ્ભવવાના ઘણા બધા કારણો છે, જેમ કે ગ્લોબલ વોર્મિંગ, જંગલોનો વિનાશ, શહેરીકરણ, ઔદ્યોગિકીકરણ, પ્રદૂષણ, વસ્તી વધારો, ઓછો વરસાદ તથા પાણીનો અવિવેકપૂર્ણ ઉપયોગ, જળ વ્યવસ્થાપન વ્યવસ્થાતંત્રનો અભાવ, ભૂગર્ભ જળનું પ્રદૂષણ વગેરે બધા મુખ્ય કારણો છે. આખા વિશ્વમાં ભારત ભૂગર્ભ જળનો સૌથી વધુ ઉપયોગ કરનાર દેશ છે. આ ભૂગર્ભ જળનો ઉપયોગ પરંપરાગત પાડા પ્રકારની સિંચાઈ માટે કરવામાં આવે છે, જેને કારણે પુષ્કળ પાણીનો બગાડ થાય છે. પરિણામ સ્વરૂપે ભૂગર્ભમાંથી મોટા પ્રમાણમાં જળ બહાર આવી રહ્યું છે અને જેના કારણે ભૂગર્ભ જળ નીચે જતું રહ્યું છે. આ મુખ્ય કારણ છે.
જંગલોના વધુ પડતા વિનાશને કારણે વરસાદનું પ્રમાણ ઘટવાથી ઝરણા, નદી અને સરોવર સુકાઈ રહ્યા છે. પરિણામે ભૂગર્ભ જળસ્તર પણ નીચે જઈ રહ્યું છે. જંગલોના વિનાશને કારણે જ ગ્લોબલ વોર્મિંગ થયું છે, એટલે જ વરસાદ પણ અનિયમિત થયો છે. ક્યાંક ખૂબ ઓછો વરસાદ પડે છે તો ક્યાંક ખૂબ વધારે વરસાદ પડે છે. આ બધાને પરિણામે પીવાના પાણીની સમસ્યા વિકટ બની છે. આજ જલ બચાઓગે તો કલ જીવન પાઓગે. ઝડપથી વધી રહેલા શહેરીકરણના કારણે પીવાના પાણીની અછત થઈ રહી છે. શહેરોમાં કરોડોની સંખ્યામાં લોકોને શુદ્ધ પીવાના પાણીનો પૂરતો જથ્થો પહોંચાડવાનું મુશ્કેલ બની ગયું છે. વળી શહેરીકરણના કારણે પાણીનું પ્રદૂષણ પણ વધ્યું છે. એક અહેવાલ પ્રમાણે ભારતમાં એકવીસ ટકા રોગો દૂષિત પીવાના પાણીને કારણે થાય છે. શહેરોમાં ડામર અને કોન્ક્રીટના રસ્તા છે, ક્યાંક બ્લોક બેસાડવામાં આવ્યા છે. શહેરોમાં ક્યાંય પણ જમીન કોરી રહેવા દીધી નથી, જેથી વરસાદનું પાણી જમીનમાં ઉતરતું જ નથી. આ બધાને પરિણામે ભૂગર્ભ જળ સ્તર નીચું ગયું છે. બીજી બાજુ ભૂગર્ભમાંથી બાંધકામ તથા વપરાશ માટે પુષ્કળ પ્રમાણમાં પાણી બહાર કાઢવામાં આવે છે. દેશનો વિકાસ થતાં ઔદ્યોગિક વિકાસ પણ ખૂબ સારો થયો છે. આ બીજું કારણ છે. આવા ઔદ્યોગિક એકમો રસાયણયુક્ત પાણી નદી કે ખાડી વગેરેમાં છોડી તેને દૂષિત કરે છે. આવું દૂષિત પાણી સિંચાઈ માટે કે પીવા માટે ઉપયોગી રહેતું નથી. ભારત તથા અન્ય દેશોમાં પ્રદૂષણ દિન પ્રતિદિન વધી રહ્યું છે. પ્લાસ્ટિક તથા અન્ય કચરો નદીમાં નાખવામાં આવે છે. So stop water pollution, save earth, save life. વાયુ પ્રદૂષણને કારણે ગ્લોબલ વોર્મિંગ થવાથી વરસાદનું પ્રમાણ ઘટ્યું છે. બીજી તરફ જમીન પ્રદૂષણને કારણે ભૂગર્ભ જળ પણ દૂષિત થઈ રહ્યું છે. ખેડૂતો વધુ વધુ ઉત્પાદન મેળવવાની લાલચમાં ખેતરમાં વધુ પડતી જંતુનાશક દવાનો તથા રાસાયણિક ખાતરનો વધુ પડતો ઉપયોગ કરી રહ્યા છે. આ દવા તથા રાસાયણિક ખાતરના રસાયણો પાણી સાથે ભળીને ભૂગર્ભમાં ઉતરે છે, જે ભૂગર્ભ જળને ખૂબ મોટા પ્રમાણમાં દૂષિત કરે છે. આ પાણીમાં હવે nitrate, chloride, fluoride, iron, arsenic, lead તથા કેડમિયમ જેવા તત્વ પ્રાપ્ત થાય છે, જે આ પાણીને પીવાલાયક રહેવા દેતા નથી, જેને કારણે પીવાના પાણીની તંગી અનુભવાય છે. વધતી જતી વસ્તીને કારણે પાણીનો વપરાશ પણ દિન પ્રતિદિન વધી રહ્યો છે. ભારત દેશ જેવા દેશમાં જ્યાં નિરક્ષરતાનું નિરક્ષરતાનું પ્રમાણ વધારે છે, ત્યાં લોકો પાણીનો અવિવેકપૂર્ણ ઉપયોગ કરી રહ્યા છે, જાણે નવી પેઢીને તેની જરૂર જ નથી. આ પણ જળ સંકટનું મોટું કારણ છે. આમ આ બધા કારણોને લીધે સમગ્ર વિશ્વ જળ સંકટનું નો સામનો કરી રહ્યું છે. આ એના બધા કારણો છે.
We forget that the water cycle and the life cycle are one. Water cycle અને લાઈફ સાયકલ આ બંને એક જ છે, પણ આપણે એને ભૂલી ગયા છીએ. સમગ્ર વિશ્વમાં જળ સંકટ છે ત્યારે આપણા સૌની એ જવાબદારી છે અને ફરજ છે કે પાણીનો વિવેકપૂર્વક ઉપયોગ કરીએ. જે લોકો પાણીનો બેફામ ઉપયોગ કરી રહ્યા છે એ લોકોને અટકાવવા એ પણ સરકારની સાથે આપણી જવાબદારી છે. સરકારે પણ એ માટે કડક કાયદા બનાવી તેનો કડક રીતે અમલ કરવો જોઈએ કે કરાવવો જોઈએ. શુદ્ધ પીવાલાયક પાણીમાંથી સિત્તેર ટકા પાણી ખેતીમાં ઉપયોગ થાય છે. તેથી હવે ખેતીની પરંપરાગત પિયત પદ્ધતિ બદલવી પડશે. પિક્ચરમાં દેખાય છે આપણને કે ઇઝરાયેલે જગતને ટપક તથા ફુવારા પદ્ધતિ આપી છે. પાણીનો બગાડ અટકાવવા માટે આ પદ્ધતિને સમગ્ર જગતે અપનાવવી પડશે. આ પદ્ધતિને કારણે જ ઇઝરાયેલ રણમાં પણ ખૂબ સારી રીતે ખેતી કરી શકે છે. આ પદ્ધતિને કારણે બાષ્પીભવનની પ્રક્રિયા ઘટે છે અને પાણીની બચત થાય છે. શહેરોમાં બાથરૂમ સંડાસમાંથી નીકળતા ગંદા પાણીને રિસાયકલ કરી શુદ્ધ કરી ફરી ઉપયોગમાં લેવું જોઈએ. ઉદ્યોગમાંથી નીકળતા રસાયણયુક્ત પાણી શુદ્ધ કર્યા પછી જ એ નદીમાં છોડવું જોઈએ. જો કોઈ કંપની આવો નિયમનો ભંગ કરે છે તો તેને કડક સજા થાય તેવી જોગવાઈ કરવી જોઈએ. આ શુદ્ધ કરેલ પાણીનો ઉપયોગ સિંચાઈમાં કરવાથી શુદ્ધ પાણીની બચત થશે. આ ઇઝરાયલ છે. વોટર જેન લિમિટેડ નામની ઇઝરાયલ કંપનીએ એવી ટેકનોલોજી વિકસાવી છે કે જે હવામાં રહેલ ભેજમાંથી પીવાલાયક પાણી બનાવે છે. ઇઝરાયલમાં સાઠ ટકા રણભૂમિ છે. પૃથ્વીના પેટાળમાં પણ ખારું પાણી છે. ઇઝરાયલ સમુદ્રના ખારા પાણીને નિસ્યંદિત કરી પીવાલાયક પાણી બનાવી પોતાની જરૂરિયાત સંતોષે છે. પેરુ નામના દેશમાં તો ધુમ્મસમાંથી પીવાલાયક પાણી બનાવવાની ટેકનોલોજી વિકસાવી છે અને આ રીતે તે પીવાલાયક પાણીની જરૂરિયાતને સંતોષે છે. પાણીની બચત કરવા માટે આપણા આપણે આપણા ઘરોમાં વોટર ફ્રી યુરિનલ બનાવવા જોઈએ, જેના દ્વારા હજારો લીટર પાણીની બચત થઈ શકે છે. પરંપરાગત ફ્લશમાં ખૂબ જ પાણીનો બગાડ થાય છે. શાળામાં શિક્ષણ દ્વારા જાગૃતતા લાવવી જોઈએ. આ સિવાય કાયદો બનાવી ફરજિયાત બધા જ ઘરોમાં સુવિધા બનાવવી જોઈએ. પાણી બચાવવા માટે ગામ કે શહેર તમામ ઘર કે બિલ્ડિંગ પાસે વરસાદી પાણીના સંચયની સુવિધા હોવી જોઈએ. વરસાદના વહી જતા પાણીને ભૂગર્ભમાં મોટા ટાંકા બનાવી સંગ્રહ કરવાની વ્યવસ્થા હોવી જોઈએ, જે પાણીનો ઉપયોગ ચોમાસા સિવાયની ઋતુમાં કરી શકાય. આ સિવાય અગાસી પરના પાણીને પાઇપલાઇન દ્વારા બોરિંગમાં ઉતારી બોરિંગ રિચાર્જ કરવાની પણ વ્યવસ્થા ઊભી કરવી જોઈએ. ખેતરમાં આવેલા કૂવાને પણ ચોમાસામાં વહી જતા પાણી દ્વારા રિચાર્જ કરવાની સુવિધા હોવી જોઈએ કે વિકસાવવી જોઈએ, જેના કારણે ભૂગર્ભ જળસ્તર પણ ઊંચા આવશે. ઘણા બધા વ્યક્તિઓએ પોતાના ઘરમાં આવી સુવિધા ઊભી કરી છે. સુરતના એક વ્યક્તિએ તો પોતાના ઘરમાં પાણીની લાઈન જ લીધી નથી, તે માત્ર વરસાદના જ પાણીનો આખા વર્ષ દરમિયાન ઉપયોગ કરે છે.
Water harvesting, rain water use for life. ગામડામાં ખેત તલાવડી બનાવવી જોઈએ. જો તળાવ હોય તો તેને ઊંડા કરાવવા જોઈએ. આ રીતે પાણીનો સંગ્રહ કરી સિંચાઈ કરી શકાય. આ ઉપરાંત નદીને આડે ચેકડેમો બનાવી પાણીનો સંગ્રહ કરવો જોઈએ. આ રીતે મોટા પ્રમાણમાં પાણીનો સંગ્રહ થઈ શકે છે. વળી આના દ્વારા ભૂગર્ભના જળસ્તર પણ ઊંચા આવશે. ભારતના ઘણા બધા ગામડાઓમાં આવા ચેકડેમો બનાવવામાં આવ્યા છે, જેના કારણે આ ગામોમાં પીવાના પાણીનો ઉકેલ આવી ગયો છે. વરસાદના વહી જતા પાણીનો સંગ્રહ કરવાનો આ ખૂબ સારો માર્ગ છે. તો આ બધાના ઉપાયો છે મિત્રો. જંગલોને કપાતા અટકાવવા પડશે. વધુને વધુ વૃક્ષો વાવવા પડશે, જેથી વધુ વરસાદ આવે તથા પ્રદૂષણ પણ ઘટે. વરસાદ જ પૃથ્વી પરના પાણીનો મુખ્ય સ્ત્રોત છે. જંગલો કપાશે તો બધી જ સમસ્યા ઉદ્ભવશે. સામાજિક વનીકરણ દ્વારા વધુ વૃક્ષોનો વિકાસ થાય તેવા પ્રયત્નો સમાજે અને સરકારે કરવા પડશે. વાસણ, કપડાં, ગાડી ધોવા માટે જે વધુ પાણી વપરાય છે તે અટકાવવું પડશે. પીવાલાયક પાણીની બચત થઈ શકે તે માટે આ વપરાયેલા પાણીનો ઉપયોગ બાગ બગીચા કે સિંચાઈ માટે કરવો જોઈએ. આ ઉપરાંત પીવાલાયક પાણીનો વિવેકપૂર્વક ઉપયોગ થાય અંગે જાગૃતિ લાવવી પડશે અને આ કાર્યને એક અભિયાન તરીકે ઉપાડવું પડશે, કારણ કે prevention is better than cure. આમ સમગ્ર વિશ્વ સમક્ષ આવેલા જળસંકટને પહોંચી વળવા સહિયારા પ્રયાસની જરૂર છે. લોકો, સરકાર તથા સંસ્થાઓના સહિયારા પ્રયાસથી જ આ શક્ય બનશે. ઉપર જણાવેલ ઉપાયોનો યોગ્ય અમલ કરી જળ સંકટને દૂર કરી શકાય છે. લોકોમાં જવાબદારીની ભાવના આવે તેવા પ્રયત્નો કરી તેમને આ મિશનમાં જોડીને જ આ સંકટનો ઉકેલ મળશે. આ એનો મુખ્ય સિદ્ધાંત અને સૂત્ર છે. રિડ્યુસ, રિયુઝ તથા રિસાયકલ એ આપણી માનવજાતનું ધ્યેય વાક્ય બનશે તો જ આપણે આવનારી પેઢીને જીવવા યોગ્ય પૃથ્વી આપી શકીશું. So save water, save life. તો મિત્રો, ખૂબ ખૂબ આભાર. આ નિબંધમાં આપણે જોયું, પ્રસ્તાવના જોઈ, પાણી કેટલા ટકા ધરતી પર આવેલું છે તે જોયું, પીવાલાયક કેટલા ટકા પાણી છે તે જોયું, ત્યારબાદ જળ પાણી કેટલું આપણા માટે ઉપયોગી છે, ક્યાં ઉપયોગ કરીએ છીએ તે જોયું, પાણી નો ઉપયોગ ક્યાં થાય છે એ સિવાય જળ સંકટ કેમ ઉદ્ભવ્યું છે અને એના કેટલાક ઉદાહરણ જોયા કે કઈ કઈ જગ્યાએ કેવી સ્થિતિ છે એ પણ જોયું આપણે. હવે એને બચાવવા એનું કારણ જોયા કે પાણીનું સંકટ કેમ ઊભું થયું છે, એના કારણો અને એના ઉપાયો પણ આપણે આ નિબંધમાં ચર્ચા કરી છે. તો નિબંધ લખતી વખતે આ તમામ મુદ્દાઓ તમારા નિબંધમાં લખાવવા જોઈએ, બરાબર? સો આશા રાખું છું આ નિબંધ આપને ઉપયોગી થશે.
અને આપને નિબંધ ગમ્યો હોય તો ચોક્કસ લાઈક કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી પણ, શિક્ષક મિત્રો સુધી પણ એને શેર કરો અને વધુને વધુ લોકો સુધી આ નિબંધ પહોંચાડો. તો ફરી એકવાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you very much.